ચમ લે બધો જોઈ રહ્યો મને? ના જોઈ રહી હતી ના, કોક તો હંતા રહો તમે ત્રણ જણો.
મમ્મી, દિવાળી આવી છે તે ટેટા લાવવાનું તો કે પપ્પા.
ટેટા લાવવા એમ કયો ને તાને? ઓવ, ટેટા લાવવા અમાર. તે આજે તાર પપ્પા લઈને જઈએ આપણે બધા ટેટા લઈ આવીએ.
પછી તો તું કે, મને તો ના પાડે હે.
તને ખબર હે પેલા દહ દા મોડી તો મમ્મી બેન માર્યા હતા. ટેટા નોમ ના લેતા, નકર બૈરો ફાટી જાય એમ કહેતા હતા મને તો. ના ના બેટા, એ તો હું કહું તાર પપ્પાને કે જઈએ આપણે બધા. મારે તો ટેટા નહીં જોતા, મારે તો કપડો લઈ આવવાનો. ના તા વાત સાચી હે યાર. ઉભરો, હું તાર પપ્પાને બોલી આવું. લે હોભરો, દિવાળી નજીક આવી, પેલા છોકરાને ટેટા લઈ આલો ને.
લઈ આપું, લઈ આપું એવાના આજે જઈએ આપણે બધા.
એ હારું, તો ટેટા લેવા જઈએ અને એની બુનની કેરમ હારો આખો થેલો ભરી લાવું.
એટલા બધા લાંબા ડોહો પૈસા જ નહીં આલા.
બે દિવાળી સુધી માલ લાવવો જ નહીં, એટલો બધો દિવાળીમાં ટેટા લઈ આવો આજે. કશું ને બે બે હજારના લઈ આવશે તમને. હું એમ કહે કે આ બધો નવો નવો વેરાયટી ને તો એક એક લઈ આલો. અને તો 2000માં જેટલો આવશે તારા ભાગમાં એટલો જ લઈ આપશે. લેવા તાર પપ્પા આયા, મેં વનની કીધું ટેટા લઈ આલવાનું.
હા, જઈએ ભાઈ, અમે હાલ જ.
હારું પપ્પા, જઈએ આપણે ગાડી લઈને જ જવાનું હોય.
આપણે વિસનગર લેવા જવાનું હોય. પણ પપ્પા, વિસનગરમાં તો પેલો બ્રિજ બનાવે ને તે બીચો બહુ હ. આપણે વિસનગરની બહાર કડા સર્કલ જોયું ને, એ કણીએ ગાડી મૂકી દઈએ, પછી હેડીને જઈએ બધા.
હા, એ ઠીક રહે.
હેડો તને હું ગાડી કાઢું, તમે બધા આવો. હેડીને તો મારા દે થાક નહીં લાગે અંદર? ઓમ આખો દારો ટીચાવો જો અહીં રખડવા દારો બે ટીચાવો તો પછી એમાં થાક નહીં લાગતો.
ઓ પપ્પા, એ તો વાત સાચી, આખો દારો ટીચાઈએ તો થાક નહીં લાગતો એને.
તમારે શું લેવાનું મને કહી દો પેલા.
કોઠી, તારા મંડળ, હુતરી બોમનો દહ ખોખો, લાલિયા ટેટા, ગોડિયા ટેટા, પછી કેળી, દેરોણી જેઠોણી.
પણ 2000 ઉપર તો લઈ આલવાનું નહીં તમને બધાને. તૈનોને બબે બબે હજારનું લઈ આલવાનું હ, અને તમારે જે ગમે એ લાવવાનું. બીજું અમે હું વધારાના પૈસા આપવાનું નહીં. જે આઈટમ લાવવાની તમે લખી અને અમુક લિસ્ટમાં એ કાઢી જ નાખજો. તારા તો રે હુતરી બોમનો 10 ખોખો જ 2000નો આવે અને એટલો બધો ચો લેવાનો આવે?
એમ કે તો પોર માટે લઈ લેવાના હે.
પોર દિવાળી નહીં આવે તે પોર લઈ ગયું. ઊન ફાઇનલ જ છે કે ઊન જ લેવાય ને પોર દિવાળીના?
એટલે આ ચાલે કેવું આપણે મારા ગેરો આ પછી એવું પોર એવું કરે કે પછી આ તમે 4000 ના લઈ આલો ને ઊન, એટલે અરે ભૂલી જાય. પછી કે 2000 મને આલી દે રે, 2000 પર પોર બીજા રીતે વાપરી નાખે ને ઊનના મેલેલા ટેટા પોર ફોડી દી. પછી એમ જ કી તમે તો ટેટા લાયા જ નહીં.
મારા જેર ગિલિન્ડર તો ખરા બે જણા. હું નહીં પપ્પા, બબલું બબલું હ.
હા, મેં બુદ્ધિ નહીં આલી આ બધી.
હાલે હારો, આવી ગયો માર્કેટ, ઉતરી જાઓ બધા હોય.
આવો આવો ભાઈ, સસ્તા અને સારા ટેટા લઈ જાઓ અહીંથી.
હું પ્રાઇસ રાખી હે ભાઈ? બધી આઈટમના ભાવ બોલજો. આ પેલા ગોડિયા ટેટાનો શું ભાવ?
ગોડિયા ટેટાનો ભાવ 200 રૂપિયાની એક પેકેટ, 100 નંગ આવે.
પેલી કોઠીઓ?
કોઠીઓ 5 નંગ આવે, એના 50 રૂપિયા. એવી કોઠીઓ તમે મોટી લ્યો તો 100 રૂપિયાની પોત આવે, 100 રૂપિયામાં 25 ની એની કોઠીઓ આવે. એવી વેરાયટી, એવો ભાવ હ. તમારી મોટામાં મોટો બોમ્બ કયો? મારા ભાઈ, મોટામાં મોટો બોમ્બ હુતરી બોમ્બ હ. ખોખાની શું કિંમત? એનો હુતરી બોમ્બ બોક્સના 600 રૂપિયા અને મોટો હુતરી બોમ્બ બોક્સના 1000 રૂપિયા.
જે લેવું હોય બેને જે વિચારીને લેજો, પણ મને ના કહેતા કે આટલા જ પૈસા લે. પેલા રોકેટનો ભાવ?
રોકેટ 500 રૂપિયાના 5 પેકેટ.
નહીં લેવું, હેડો આગળ હવે.
આગળ રે બાર લે, પેલવા દુકાનમાં જઈએ. આ તો બહુ ભાવ હે. મારા હારા મગજ ચારાઈ ગયા, લેવું ના હોય ને મારા હારા આ લેવું ને પેલાનો ભાવ કયો ને એવું કરે. લડીઓ લેવી હે?
એ ના લેવા હું પેલો દીવો કરવા.
ના ના, પેલા કુંભાર આલી ગયા.
તો ગલ્લો લઈ લે પપ્પા. ના ના, કશું નહીં લેવું. મારા જે ગલ્લો લીધો હતો ને તમે બે ફોડીને પૈસા લઈ ગયા હતા, એવું ને એવું એકદાર.
ના, તો માટીનું તો ફોડી મારા ઘેર પૈસા વાપરી નાખ્યો, નહીં લેવું. આવો મિત્રો, આવો આવો, એક કા ડબલ, એક કા ડબલ. એટલે પપ્પા હોયથી લેવું હોય, એકનું ડબલ બતાવે. આ તો 50% ડિસ્કાઉન્ટ, કોઈ પણ વસ્તુ ઉપર 50% ડિસ્કાઉન્ટ. જેને લેવું હોય તેને વહેલું એ પહેલું.
એ ઓયથી લેવાય હારું. હા, તો ઓયથી લઈ લે બધું.
ઉતરી બોમ્બનો ભાવ 500 રૂપિયા થશે, મોટા બોમ્બનો હોય.
એટલે 50% ડિસ્કાઉન્ટ હોય ને એટલે. અલે ભાઈ, મોટા હુતરી બોમ્બનો ભાવ?
મોટા ઉતરી બોમ્બનો ભાવ એક બોક્સનો 2000 રૂપિયા. એ તમારે 50% ડિસ્કાઉન્ટમાં મળી જાય 1000 રૂપિયામાં.
50% ડિસ્કાઉન્ટમાં પેલા જેટલો જ ભાવ, આ તો ચોદું બનાવે આપણો.
કેટલો, 1000 રૂપિયા ભાવ?
ના લે, એમ કે કે 2000નું એક ખોખું 50% ડિસ્કાઉન્ટમાં મળશે તમને 1000 રૂપિયામાં.
એના કરતા તો પેલા નાખી લીધા હોય સારું તું. જલ્દી ભાઈ, વહેલું એ પેલું, વહેલું એ પેલું.
જલ્દી બોલો લે, 2000 બહુ ઊભું ના રવાય અમારું હોય.
આ તો દૂર ખાટલા હોય છે ગોડ, 50% ડિસ્કાઉન્ટમાં પેલા જેટલો જ ભાવ.
શું થયું લે બબલુ?
અરે, એક બોક્સ ના 2000 રૂપિયા કે હ. કરતા તો પેલા ફટાકડા વાળો હારો હતો, તે આપણે એક ખોખાના 1000 રૂપિયા હતા.
આ તો ભાઈ ચોદું બનાવવાની સ્કીમ હોય ધંધાવાળાને, તમે ખરીદો ને એના માટે 50% ડિસ્કાઉન્ટ. કોઈ બોડું એ ના હોય. 50% ડિસ્કાઉન્ટ વાળા એના જ ભાવ હોય, પણ તમને એ ભાવનો ડબલ ભાવ કરી આલે અને પછી એનો અડધો ભાવ લી. એ તમને એવું લાગે કે અરે મારા દેવ ભાવ ઓછો કરી દીધો હોય. ભાવ એવું ના હોય, ખાટલા વચ્ચે જ ગોડા આપણી એટલે વચ્ચે હેડો, બીજા કોઈક સસ્તું હોય હોકીએ. હેડો આગળ હવે.
મારા હારા ઉપર નહોતી બેહી, હવારોની બુની જ નહીં થઈ કે. એ હા, ખો દારો બૂમો પાડતા પાડતા રહીએ પણ કોઈ ઘરાક આવતું નહીં. એટલી વાતનું એવું લાગે બધું મફત આલ દેવું પડશે. અત્યારે તો 50% ડિસ્કાઉન્ટ કરે, હવે તો 100% કરી દેવું પડશે.
બોલો ભાઈ, હું લેવું હે? આ છોકરોને ચંદુભાઈ આપણે ફટાકડા કાઢ્યા પણ નવા નવા ફટાકડા તો બધા નવા નવા જ છે. તમે બોલો વેરાયટી, હું લાઈન આપું તમને.
બે બોક્સ ઉતરી બોમ્બ નો ભાવ?
અરે ભાઈ, તાર પપ્પા બેઠા તું હું ભાવ ભાવ કરે છે?
તો 10 બોક્સ આપી દો.
બીજું બોલો. બે બોક્સ લાલિયા ટેટા, એક કોઠીનું મોટી કોઠી, એક નાની કોઠી, એક દોરીઓ, એક બપોરીઓ અને એક બંદૂક આલ દેજે ટીકડીઓ ફોડવા માટે.
મારે ગોડિયો રોકેટ 5 બોક્સ.
હા, તો પેક કરી દઉં ભાઈ. હા, પેક કરી દઉં, પછી બિલ બનાવીને આલ દે મને, હું પૈસા આલ દઉં તમારે. એ સારું. તો મારા હારા 4000 ઉપર બિલ થયું તો મળી ગયા તમે બે જણા.
પપ્પા, પેલા તો બે બોક્સના 2000 રૂપિયા લેતો હતો, આ તો 10 બોક્સ લખાયા હોય ને તો 10 બોક્સના 10,000 અને 5 ગોડિયો રોકેટ એટલે 15,000. હજાર હજારના બોક્સ આવશે ને તો તમારે બુલું રહે કઈ જાવ. હું તો અરે માપ રાખવું તો મારા જે બિલ આવશે તો મરી જાઓ અમે તમે. પણ પપ્પાના ઓળખીતા હોય તો ભાવ વ્યાજબી ચાલશે.
એ આ ખોખું તમારું. આ આવડું મોટું તો ચો લઈ જઈશું? ના ના, દાસ લઈ જવું પડે, છોકરાની ખુશી માટે તો બધું કરવું પડે. આપણે કેટલું બિલ થયું છે ભાઈ? 2500 રૂપિયા થયા આપણે બધા ટેટોના થઈ. અરે આ તો સારું કહેવાય લે, 2500માં બધું આવી ગયું. લેવા તાના તમારા પૈસા લાવો.
હાર તો તને દાસ દાસ આવજો તમે. ચોક્કસ આવીશું, અમે તમારી દુકાન જ આવીશું અમે. અમે ઓળખો તમે અમને? ના યાર, અમે તો તમને નહીં ઓળખતા.
તે તમે કોણ હો?
અલી બોન, તું મને નહીં ઓળખતી? હું તને ઓળખું ને તારું નામ સંગીતા હે ને.
મારું નામ તો સંગીતા હજ ને.
લે ઓળખ, તું મને ઓળખ ઓળખ.
હા હારો, ખબર નહીં પડતી આમાં ચહેરો આમાં હરખો યાદ આવતો નહીં, દાઢી બાઢી બહુ વધારી હતી.
હું પેલો મંગાબાનો દિલો બોલું હું.
હા હા, ઓળખે ઓળખે, પેલો દિલો. તું તો જબરો મોટો થઈ ગયો. ઓળખાતો નહીં, દાઢી બાઢી કરી હતી એમાં જેવડી મોટી કરી, ડાકુ જેવો દેખાય.
ના ના, કરવી પર કઈ શોખ હે એવો તારે. સુખ શાંતિ હે ને? ભણ્યો ને બધા ભણવા ભણવામાં કેવું હ?
બધા કમ્પ્લીટ જ ભણે. આ તો અમે ટેટા કીધું કે ઈવન લેવા હતા તે અમે લેવા આયા. તમારી દુકાન હે નહીં?
ઓ મારે પોર જ બનાવી નવી. આમાં તો હું તને ઓળખી ગયો એટલે બાકી તું વ્યાજબી ભાવ લેવો પછી મારે ભણ્યો ને ભાવ ટેટા ફોરું કે ના ના હોય તો પછી લેવો જ પડે કે. ગામમાં આવો તો પછી અમારા ઘેર આવજો. હાર ચોક્કસ આવીશું પછી આ વખત તો.
મોમાં એક ખોતરી બોમ આલો કે ડેમો કરવા?
આપો આપો ભાઈ, એક હો ઉપર લે ભૈયા.
હા એ બબલુ, આ બોમ ચો ફોડે તું? આજ તો ડેમો કરે ગોમમાં.
બરોબર ના શાંતિ ફોરવાનો ટેટો.
હારું મોમા.
એટલે પપ્પા, ટેટા તો બહુ સસ્તા આયા નહીં આપણે?
બોલે હા હારા, મુએ કીધું આ તો કેટલું બિલ બનશે, પણ આ તો હારું સસ્તા પડે 2500 રૂપિયામાં.
ઓલે આ તો મોમો હતા એટલે આલે સસ્તા, નકર કોઈ ના આલે.
તો તમે ફોરો ભાઈ તાનામાં.
આડાવરું ચો ફોરું ના, નકર લાફાઈ નહીં ગયો હોય ના હોય.
લે બબલુ, બહાર જેમ ફોડીએ છે એટલો અવાજ કરે જોઈએ.
ખાઈ બહેન ફોડીએ લે. ના લે, અત્યારે જોઈ આય કે હેડ તાન ફોડી આવીએ તાન. એટલે જ ફોડ લે. અચ્છા, આટલો ફોરું ફટ લઈને ફૂટી ના જાય, નકર જોજે, નકર આછું કારું મેં થઈ જાય.
અરે આગા જતા રહો, નકા તો ફોડી નાખીએ ગોડો.
એ ફૂટ્યો. એ યાર, ભડકાવશો ને કે મગજ ના બગાડશે મારું. હરગે હરગ્યો ને હારું હરગ્યો અવચાનું ફૂટશે મારો દિયો.
ઈવેટ હરગી જઈએ આમ ફૂટવાની તૈયારીમાં.
ફૂટી ગયો હું મારો આ હારું આટલા જેવું જોઈએ, હેડ આમ જઈએ.